ભુજ ખાતે ચાણક્ય એકેડમી ખાતે સ્પોર્ટ્સ ડે એજ્યુકેશનલ હીરોઝની થીમ આધારિત યોજાયો હતો. સ્પોર્ટ્સ ડેના અંતિમ રાઉન્ડમાં બાળકો અને પેરેન્ટ્સની સંયુક્ત હરીફાઈ રાખવામાં આવેલ હતી. કેજીથી ધોરણ બેના બાળકોએ સ્પોર્ટ્સ ડેમાં ઉત્સાહભેર ભાગ લીધેલ હતો. વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
હું સંદીપ દોશી, ચાણક્ય ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના વાઇસ ચેરમેન. આજે ચાણક્ય એકેડમી કેમ્પસની અંદર કેજીથી સેકન્ડ સ્ટાન્ડર્ડ સુધીના બાળકોનો સ્પોર્ટ્સ ડે ફંક્શન છે. કારણ કે ચાણક્ય એકેડમી થ્રી સિક્સટી ડિગ્રી ડેવલપમેન્ટમાં બિલીવ કરે છે, તો સ્પોર્ટ્સ ડેથી બાળકોની અંદર એક આનંદ, ઉત્સાહ અને પોતાની અંદર જે કાંઈ શક્તિ છે એને બહાર કાઢવા માટેનો એક સરસ પ્રોગ્રામ અમે ચાણક્ય એકેડમીના કેમ્પસમાં પ્રિન્સિપાલ બીજલ મેમના પ્લાનિંગ સાથે આજે અમે આગળ વધ્યા છે. ચાણક્ય એકેડમીના કેજી સેક્શનથી કરીને સેકન્ડ સ્ટાન્ડર્ડ સુધીના આશરે ત્રણસો સાડા ત્રણસો બાળકોએ ભાગ લીધેલો છે અને થીમ બેઝ કાર્યક્રમ છે. એમાં ડૉક્ટર છે, પોસ્ટમેન છે, શેફ છે, એમ અલગ અલગ અઢાર પંદર સત્તર કેટેગરીઝ છે અને આ થીમ બેઝ કાર્યક્રમની અંદર કેજીથી સેકન્ડ સુધીના બાળકોએ ભાગ લીધો છે.
Myself Devanshi Gadhvi, District Youth Development Officer. આજે ચાણક્ય એકેડમીમાં જ્યારે સ્પોર્ટ્સ ડે સેલિબ્રેશન કરવામાં આવ્યું છે, ત્યારે આજની જે થીમ છે એ ઓક્યુપેશનલ હીરોઝ ને આપણે રિસ્પેક્ટ કરી અને એને સેલ્યુટ કરીને જે થીમ બેઝ કાર્યક્રમ રાખ્યો છે, તેમાં નાના નાના કિડ્સે પાર્ટિસિપેશન કર્યું છે અને બધાએ બહુ જ ઉત્સાહ સાથે આ વખતે પાર્ટિસિપેશન કર્યું છે. એમના પેરેન્ટ્સમાં પણ એટલો જ ઉત્સાહ જોવા મળે છે અને જે લાસ્ટ રાઉન્ડ છે એમાં કિડ્સ અને પેરેન્ટ્સ બંનેનું કમ્બાઇન્ડ કોમ્પિટિશન પણ છે. તો એક સરસ મજાનો માહોલ છે અને બાળકોને સ્પોર્ટ્સને લઈને ઉત્સાહ વધે એના માટે કેજીથી જ ચાણક્ય સ્કૂલે જે આ પ્રયાસ કર્યો છે તેના માટે ખૂબ ખૂબ એમને હું બિરદાવું છું અને કોંગ્રેચ્યુલેશન્સ કહું છું.
મારું નામ મિસિસ બીજલ શાહ तिवारी છે. आज का हमारा इवेंट है स्पोर्ट्स डे का चाणक्य एकेडमी पे, वो है ऑक्यूपेशनल हेल्पर्स का। जनरली इन एज के बच्चों को स्पोर्ट्स पता नहीं होता है, सो उनको थोड़ा इंटरेस्टिंग बनाने के लिए हमने ऑक्यूपेशनल हेल्पर्स का थीम रखा है, ताकि ये बच्चे अभी से सीखे कि सोसाइटी में इनका भी कितना इम्पोर्टेंस है। सो एक सोसाइटी के जो हमारे हेल्पर्स है, उनका रिस्पेक्ट बढ़ाने के लिए और उनका क्या इम्पोर्टेंस हमारे डे टू डे लाइफ में है, वो सिखाने के लिए और एक स्पोर्ट्समैनशिप बिल्ड करने के लिए हमने ये इवेंट रखा है, जिसमें सारे ही बच्चों ने वो कॉस्ट्यूम्स पहने हैं जो वो बने हैं। जैसे पोस्टमैन है तो पोस्टमैन का कॉस्ट्यूम पहना है, कुली है तो कुली का कॉस्ट्यूम पहना है, ताकि बच्चे पता चले उनको। और उनके जो ऑक्यूपमेंट्स होते हैं, इक्विपमेंट्स होते हैं, वो भी ट्रैक पे रखे गए हैं, ताकि वो उठा के दौड़ रहे हैं तो बच्चे को पता चलता है कि डॉक्टर के पास स्टेथोस्कोप होता है एंड एंड लाइन पे वो बोल रहा है, "I am a doctor." So बच्चा थोड़ा कम्युनिकेशन भी सीखता है। सो ओवरऑल थ्री सिक्सटी डेवलपमेंट में चाणक्य एकेडमी का ऑलवेज नाम रहा है एंड इसीलिए हम लोग ने ये थीम बेस्ड स्पोर्ट्स में स्पोर्ट्स डे रखा है, जिसमें पेरेंट्स, हमारे trustees, chief guest Devanshi ma'am, सभी ने अपना इन्वॉल्वमेंट दिया है। उसके लिए मैं शुक्रगुजार हूँ।